હર હર મહાદેવ, કેમ છો બધા મિત્રો? મજામાં જ છો? આજે આપણા નવા વિડીયોમાં આપણા બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે બતાવવાનું છે આપણા ખેતરના ઘઉં. જો, આવા મસ્ત મજાના ઘઉં થઈ ગયા છે આપણા. ઘઉં કેવા છે કોમેન્ટમાં કહેજો પાછા. અવાજમાં થોડુંક ઓલું થાય છે, કેમ કે મને આવે છે તાવ. જુઓ. कच्चा है अभी। છે પાણી. નાકું ફૂટી ગયું છે, આપણે વાળવું જોઈશે. જો, આ પસાટેથી ઘઉં કેવા મસ્ત દેખાય છે. જો, એક સરખા છે. હેલો મિત્રો.
આ વચ્ચેથી નજારો તમને બતાવું છું ઘઉંનો. આપણી વાડી છે. ચાલો, હવે આપણે જવાનું છે દવાખાને, દયાને લઈને બતાવશું તમને. 10ની મોટરનું પાણી આવે ભાઈ. બાકાજી કે બોલે છે તો. દયાની તબિયત બગડી ગઈ છે, તો અમે હવે લઈ દવાખાને. તાત્કાલિક તબિયત બગડી ગઈ છે. તાવને થઈ ગયા છે. કીધું તો મેં બધા એને બગડી ગયેલી છે. હવે અમે રસ્તામાં છીએ. તાવ ને ટાઈટ આવી ગઈ છે. ગાડી ધીમે ધીમે હાંકું છું. અવાજ તો બરોબર આવે છે ને મારા કલેજાઓ? ચાલો, અમે દવાખાને પૂગે કહીશું શું કહે છે ડોક્ટર. હરીસન દે કે દવા દે કે બાટલો ચડાવે. જો, તાવ લઈ આવ્યા ને ખાવાનું લઈ આવ્યા.
આમાં દવા છે.
એમાં દવા લાવી. જુઓ.
તાવ ભલે આવે પણ ખાઈ લેવાનું.
કલ્પના, શું છે? ભેળ. તો તાવ આવતો હતો ને તાર મમ્મીને?
તાવ ભલે આવે પણ ખાવાનું નહીં મેકવાનું, કેમ?
ડોક્ટરે કીધું એને કાંઈ ખાવાનું નહીં, તોય જો.
તળેલું ખાવાનું ના પાડે, પણ આ તા તળેલું છે.
તે તળેલું જ છે ને.
તળેલું ખાવાનું ના પાડે. આવે એટલે તો દાબેલી ન લાવે, નકર દાબેલી લાવવાની હતી ને ભજીયા બનાવવાના હતા, પણ બંધ રાખી દે પ્રોગ્રામ, દાળ ભાત બનાવી નાખશું.
હાલો, બાકાજી કે બોલાવી દી ખાવાની, નકા કાંઈ વધવાની દે તો ઓલી ઉપાડવા મળી.
તો મેળવવાનું છે.
હાલો, લટર પટાર ઉપાડી લો. કેટલે પૂગી દવા?
તો વજન એટલી પીધી હતી એમાં.
હવે કેમ છે?
સારું છે હવે તો.
એમ.
આમ બે બેન ચાર કરું, બાળ મંદિર મેકવા જાવ.
હાલો.
આવજો કે તો બીજા વીડિયો.
લાઈક કોમેન્ટ કરજો. બોલે કલ્પના.
બોલવાનું ભાઈને કહી દે.
મજા નથી. સારું, હાલો, મળશું હવે બીજા વિડીયોમાં. જય માતાજી.